Umarpada તાલુકાના વાડી અને વાલિયા, નેત્રંગ, માંગરોળ સહિતના તાલુકાના કેટલા ગામને આવરી લેતી કરજણ કપાટવાડી ઉદ્વહન સિંચાઈ યોજનાનું કામ પૂર્ણ થતાં પ્રથમવાર ટેસ્ટિંગ કરાતા વાડી ગામે પાણી આવી પહોંચતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. સિંચાઈના પાણીથી વંચિત વાડી ગામ અને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકો અને ખેડૂતો પેઢી દર પેઢીથી સિંચાઈના પાણીની માંગ કરી રહ્યા હતા. એક તરફ ડુંગરાળ વિસ્તાર હોવાથી નહેર દ્વારા પાણી લાવી શકાય એવી કોઈ શક્યતા જણાતી ન હતી, જેથી ખેડૂતો સિંચાઈના પાણી મુદ્દે વારંવાર નિરાશા અનુભવતા હતા. ખેડૂતો અને ખાસ પરિવારોની આર્થિક સમૃદ્ધિ માટે સિંચાઈનું પાણી લાવવું ખૂબ જરૂરી હતું. લોકોની પ્રબળ રજૂઆતોને આખરે માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ધ્યાન પર લઈ ભૂતકાળમાં રાજ્ય સરકારમાં સિંચાઈના પાણી માટે અસરકારક રજૂઆતો કરી હતી, જેથી સરકારે કરજણવાડી ઉદ્વહન સિંચાઈ યોજનાને મંજૂરી આપી હતી અને છેલ્લા કેટલાક વર્ષોથી આ યોજનાનું કામ ચાલી રહ્યું હતું. પરંતુ કરજણથી વાડી ગામ સુધી સિંચાઈનું પાણી પહોંચવું અશક્ય છે એવી ચર્ચાઓ ભૂતકાળમાં થતી હતી. આખરે આ યોજના પૂર્ણ થઈ છે, જેનું ટેસ્ટિંગ કરાતા છેવાડાના વાડી ગામે સિંચાઈનું પાણી નદી કોતરોમાં આવી પહોંચ્યું છે. આ યોજનાથી સુકાભટ્ટ, નસારપુર, વાડી ગામના રેટા ફળિયા સુધી તેમજ નજીકના માંગરોળ તાલુકાના અમરકુઈ ગામ અને સાથે ભીલવાડા, મોર આમલી ગામની નદીઓમાં પાણી પહોંચશે. સિંચાઈના પાણીના વધામણા કરવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. વિધિવત રીતે રાજ્ય સરકાર યોજનાનું લોકાર્પણ કરે તેની ખેડૂતો રાહ જોવાઈ રહી છે.
આ યોજનામાં પહેલાં તો એવું કહ્યું કે આ યોજનામાં પાણી શક્ય જ નથી એવું છેલ્લા ચાલીસ વર્ષથી ખેડૂતોને સમજાવવામાં આવતું હતું, પરંતુ બે હજાર બારમાં ગણપતભાઈની મહેનત અને અમારા પ્રયત્નથી છેલ્લે એને મંજૂરી મળી અને બે હજાર સત્તરમાં મુખ્યમંત્રીએ લીમખેડાની અંદર એનું ખાતમુહૂર્ત કર્યું. છતાં પણ એવું કહેવામાં આવતું હતું કે ભાઈ વાડી, નસારપુર એ વિસ્તારમાં આ પાણી કોઈપણ સંજોગમાં ડુંગરાળ વિસ્તાર છે એટલે આવવાનું નથી. છતાં પણ આજે આ યોજના સાકાર થઈ ગઈ અને એનું આજે ટેસ્ટિંગ ચાલે છે અને એનું પાણી ધીમે ધીમે ગામોની અંદર આવી રહ્યું છે. તેમાં કીમ નદીમાં પણ પાણી આવી ગયું છે, ટોકરીમાં પાણી આવી ગયું છે અને ત્યાર પછી આ ભૂખી નદીમાં પણ આ પાણી આવવાનું છે, તો ભૂખી નદીમાં પણ આ પાણીનો લાભ મળવાનો છે. આ બધું પાણી મેરા પુલ પાસે માંગરોળ તાલુકાના માંગરોળ તાલુકાના ગામો તેમજ વાલિયા તાલુકાના ગામો અને આ પાણી વાયા કંટિયાજાળ સુધી જવાનું છે, તો હજારો હેક્ટર જમીનના પાણી મળવાનું છે. તો આ ગુજરાત સરકારની જે યોજના છે તો આપણે ગુજરાત સરકારનો પણ આજે આભાર માનીએ છીએ અને ગણપતભાઈ વસાવા સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ કે એમના અથક પ્રયત્નથી આ યોજના ખેડૂતો માટે સાકાર થઈ અને ખેડૂતો બે પાત્રે લીલા થશે એવી અપેક્ષા સાથે જય જવાન, જય કિસાન.